ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદી રાજકીય પક્ષ છે, જે ભારતને વિશ્વ મંચ ઉપર એક મજબૂત, સમૃદ્ધ અને શક્તિશાળી રાષ્ટ્ર તરીકે સ્થાપિત કરવા માટે સંકલ્પબદ્ધ છે. ભારતને સક્ષમ રાષ્ટ્ર બનાવવાના ઉદ્દેશ્ય સાથે 6 એપ્રિલ 1980ના રોજ નવી દિલ્હીના કોટાલા મેદાન ખાતે યોજાયેલા કાર્યકર્તા સંમેલનમાં ભાજપની રચના કરવામાં આવી, જેમાં અટલ બિહારી વાજપેયી તેના પ્રથમ પ્રમુખ તરીકે ચૂંટાયા. તેનો ઇતિહાસ ભારતીય જનસંઘ સાથે જોડાયેલો છે. આઝાદીની પ્રાપ્તિ અને દેશના વિભાજન સાથે દેશમાં એક નવી રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ. ગાંધીજીની હત્યા પછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર પ્રતિબંધ મૂકીને દેશમાં એક નવું રાજકીય કાવતરું ઘડવાનું શરૂ થયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કેટલાક સ્વયંસેવકોએ પણ પ્રતિબંધનો ફટકો અનુભવ્યો અને તેમને લાગ્યું કે સંઘના રાજકીય ક્ષેત્રથી સૈદ્ધાંતિક રીતે અંતર જાળવવાને કારણે તેઓ માત્ર એકલા પડી ગયા નથી, પરંતુ સંઘને રાજકીય રીતે પણ નિશાન બનાવવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં દેશમાં રાષ્ટ્રવાદી રાજકીય પક્ષની જરૂરિયાત અનુભવવા લાગી. પરિણામે ભારતીય જનસંઘની સ્થાપના 21 ઓક્ટોબર 1951ના રોજ રઘુમલ આર્ય કન્યા હાઈસ્કૂલ, દિલ્હીમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. ભારતીય જનસંઘે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના નેતૃત્વમાં કાશ્મીર અને રાષ્ટ્રીય અખંડિતતાના મુદ્દે ચળવળ શરૂ કરી અને કાશ્મીરને કોઈ પણ પ્રકારનો વિશેષ અધિકાર આપવાનો વિરોધ કર્યો. નહેરુના આ સરમુખત્યારશાહી વલણના પરિણામે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને કાશ્મીરની જેલમાં નાખવામાં આવ્યા. ત્યાં તેમનું રહસ્ય સંજોગોમાં મૃત્યુ થયું. નવી પાર્ટીને મજબૂત કરવાનું કામ પંડિત દીનદયાળ ઉપાધ્યાયના ખભા પર આવી ગયું. ભારતીય જનસંઘે ભારત ચીન યુદ્ધમાં પણ મહત્વની ભૂમિકા ભજવી અને રાષ્ટ્રીય સુરક્ષા પર નહેરુની નીતિનો કટ્ટર વિરોધ કર્યો હતો. વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં નિરંકુશ બની રહેલા કોંગ્રેસ સરકાર સામે દેશમાં જન અસંતોષ ઊભો થવા લાગ્યો. ગુજરાતના નવનિર્માણ આંદોલન સાથે બિહારમાં વિદ્યાર્થી આંદોલન શરૂ થયું. કોંગ્રેસે આ આંદોલનને દબાવવાનો માર્ગ અપનાવ્યો. લોકનાયક જયપ્રકાશ નારાયણે ચળવળનું નેતૃત્વ સ્વીકાર્યું અને કોંગ્રેસ શાસન સામે જનતાનો અસંતોષ દેશભરમાં ગુંજ્યો.
1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ અને બાંગ્લાદેશમાં વિદ્રોહના સંદર્ભમાં દેશ પર બાહ્ય કટોકટી લાદવામાં આવી હતી. જન આંદોલનથી ગભરાયેલી ઇન્દિરા ગાંધીની કોંગ્રેસ સરકારે દમન દ્વારા લોકોના અવાજને કચડી નાખવાનો પ્રયાસ કર્યો. પરિણામે 25 જૂન 1975ના રોજ ભારતીય બંધારણની કલમ 352 હેઠળ આંતરિક કટોકટીના રૂપમાં બીજી વખત દેશ ઉપર કટોકટી લાદવામાં આવી. જયપ્રકાશ નારાયણની હાકલ પર નવી રાષ્ટ્રીય પાર્ટી જનતા પાર્ટીની રચના કરવામાં આવી. વિપક્ષી દળોએ એક મંચ ઉપર ચૂંટણી લડી અને ચૂંટણી માટે ઓછા સમયને કારણે જનતા પાર્ટી સંપૂર્ણ રીતે રાજકીય પક્ષ તરીકે બની શકી નહીં. કોંગ્રેસને સામાન્ય ચૂંટણીમાં કરામી હારનો સામનો કરવો પડ્યો અને જનતા પાર્ટી અને અન્ય વિપક્ષી પાર્ટીએ પ્રચંડ બહુમતી સાથે સત્તા ઉપર આવી. અગાઉની જાહેરાત મુજબ 1 મે 1977ના રોજ ભારતીય જનસંઘે લગભગ 5000 પ્રતિનિધિઓના સંમેલનમાં પોતાને જનતા પાર્ટીમાં ભેળવી દીધું. ભાજપે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને જાહેર હિતના મુદ્દાઓ પર અવાજ ઉઠાવીને ભારતીય લોકશાહીમાં તેની મજબૂત ભાગીદારી નોંધાવી અને ભારતીય રાજકારણને નવા આયામો આપ્યા. ભારતીય જનતા પાર્ટીએ ભારતીય રાજકારણને દ્વિધ્રુવીય બનાવીને ગઠબંધન યુગની શરૂઆત કરવામાં અગ્રણી ભૂમિકા ભજવી છે, જેને કોંગ્રેસ દ્વારા પ્રભુત્વ ધરાવતી એક પક્ષીય લોકશાહી પ્રણાલી તરીકે ઓળખવામાં આવે છે. દેશમાં વિકાસ આધારિત રાજનીતિનો પાયો પણ ભાજપ દ્વારા વિવિધ રાજ્યમાં સત્તામાં આવ્યા બાદ અને સમગ્ર દેશમાં ભાજપની આગેવાની એનડીએ શાસન દરમિયાન નાખવામાં આવી હતી. આજે 3 દાયકા પછી દેશની જનતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક જ પક્ષને પૂર્ણ બહુમતી આપી છે અને કેન્દ્રમાં ભાજપની આગેવાની હેઠળ એનડીએ સરકાર પ્રચંડ બહુમતી સાથે જીતી છે.